કઈ લેવા દેવા નથી, છતાં પણ આ ગામમાં આવીને મતદારોને દબાઈ અને વોટિંગ ભાજપમાં કરવા માટે પ્રેરિત કરી રહ્યા છે. એટલે જિલ્લા પોલીસ વડાને, ચૂંટણી પંચને મારી
નમસ્કાર મિત્રો, ગેનીબેન ઠાકોરનો એક વીડિયો સોશિયલ મીડિયા પર અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, બનાસકાંઠામાં એક નકલી પોલીસ બનીને આવેલા વ્યક્તિને ઝડપી પાડ્યો છે અને ગેનીબેન ઠાકોરે સરકારને વિનંતી કરી છે કે ભાજપના તમે નેતાઓ આવું કરશો નહીં, કેમ કે તે ભાજપનું વોટિંગ આલવા માટે દબાવ કરી રહ્યા હતા. અને આ નકલી પોલીસને કેવી રીતે પકડી પાડ્યો અને તેમણે શું કહ્યું તે જરૂરથી જોવા માટે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
જે આ સીઆરપીએફ પોલીસની ખોટી રીતે પ્લેટો લગાવી અને આ ચૌધરી સમાજના યુવાનો એ લોકોને દબાવવા માટેના, રોક કરવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે ચાલુ મતદાને. આ હાલ જ આપણે જે આ છોકરો જે સામે ઊભો છે એનું નામ છે પ્રકાશ ચૌધરી, પાલનપુરનો. કે પાલનપુરને ના કઈ લેવા દેવા નથી, છતાં પણ આ ગામમાં આવીને મતદારોને દબાઈ અને વોટિંગ ભાજપમાં કરવા માટે પ્રેરિત કરી રહ્યા છે. એટલે જિલ્લા પોલીસ વડાને, ચૂંટણી પંચને મારી વિનંતી છે કે એમના અમે એફઆઈઆર કરીને કાયદેસરની કાર્યવાહી કરે.